હું રજની વસાવા, વાલિયા યુથ પાવર. અમે લડતમાં તો જો કે નવા નથી. લડતમાં અમે બ્રિટાનિયા કંપનીના જે કામદારો છે એમની સાથે 2020થી લોકડાઉનથી અમે એ લોકો સાથે લડતમાં છે ન્યાય માટે. એટલે અમે એક સંગઠન કે કોઈ રાજકીય રીતે નહીં આવ્યા, અમે એ લોકોના મિત્ર, અમે એ લોકોના સાથી તરીકે આવ્યા છે. ત્યારે આજે આ લોકોની જે મેડિકલની જે માંગણી છે એ માંગણી એ લોકોએ એ લોકોના પોતાનો હક છે. જે અમુક માંગણીઓ છે તે કંઈ એ લોકોએ ઘરમાંથી કાઢીને નવા નિયમ તો બનાવ્યા નહીં, જે લોકોનો હક છે એ જ માંગે છે. એટલે કંપનીએ આ લોકોના હક માટે આગળ આવી એમનો હક આપવો જોઈએ. 13 વર્ષ નોકરી કરી એટલે 13 વર્ષ એટલે આપણે ફેમિલી મેમ્બર થયા, એટલે આ લોકોએ એમની પોતાની ફેમિલી છે અને ફેમિલીને જો કંપની ન્યાય નહીં અપાવી શકતી હોય તો આ લોકોને જો કંપની કહે કે લોસમાં છે, આ છે, તે છે, તો કંપનીએ તાળાબંધી કરીને બંધ કરીને ચાલ્યું જવું જોઈએ. અમારે કોઈ જરૂર નહીં અમારા ટ્રાઇબલ વિસ્તારમાં કંપનીની. એવી બધી એ કંપની બંધ રહે તો બીજી કંપની આવે. અમે તો નોકરી કરવાના છે. અમારે નાનપણથી અમે જોયું છે કે કામ ધંધો કરી અમે કંઈ બેસી નથી રહેવાના. તમારી કંપની ભલે બંધ થાય, કાલે બીજી, પણ તમે જે શોષણ કરવાના ઈરાદે જે અમારા વિસ્તારમાં આવ્યા છો તો એ અમે ચલાવી લેવામાં નહીં આવીએ. આવતીકાલે જે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ અને સાંસદ સભ્યશ્રીએ જે અલ્ટિમેટમ મંગળવારનું આપ્યું છે એને અમે સમર્થન આપીએ છીએ અને આવતીકાલે પણ અમારા સંગઠન વતી અમે હાજર રહી આ લોકોના ન્યાય માટે અમે લડીશું.